નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના મરોલી રાધાકૃષ્ણ મંદિર ખાતે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં પોલીસ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. મરોલી રાધાકૃષ્ણ મંદિર ખાતે પોલીસ લોક દરબારમાં ઉપસ્થિત અધિકારીઓનું વિવિધ સમાજના આગેવાનો અને ગ્રામ પંચાયતના સરપંચો દ્વારા સ્વાગત કરાયું હતું. વલસાડ જિલ્લાના પારડી મોતીવાડા પ્રકરણમાં વલસાડ જિલ્લા પોલીસની કામગીરીને બિરદાવી સ્થાનિક આગેવાનોએ વલસાડ જિલ્લા એસપીનું શાલ ઓઢાડી સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. પોલીસ લોક દરબારમાં રખડતા ઢોરોની સમસ્યા, માર્ગ ઉપર થઈ રહેલા દબાણ સહિતના કેટલાક પ્રશ્નો રજૂ કરાયા હતા. પોલીસ વિભાગને લગતા પ્રશ્નો ઉપરાંત અન્ય વિભાગોને લગતા પ્રશ્નોનો નિકાલ લાવવા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ ખાતરી આપી હતી. લોક દરબારમાં ઉપસ્થિતોને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ આરટીઓના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા આહવાન કર્યું હતું. વધુમાં તેઓએ ડિજિટલ એરેસ્ટ સામે સતર્કતા દાખવવા માટે અનુરોધ કર્યો હતો. મરોલી ખાતે યોજાયેલા પોલીસ લોક દરબારમાં મરીન પોલીસ મથકના પીઆઈ પ્રવીણભાઈ વડવી તથા ડીવાયએસપી બીએન દવે સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મરોલી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ રાજેશભાઈ કેણીએ વલસાડ જિલ્લા SP doctor Karanraj Vaghela, DYSP BN Dave તથા મરીન પોલીસ મથકના પીઆઈ પ્રવીણભાઈ વડવી સહિતના અધિકારીઓ તેમજ ઉપસ્થિત સૌનો આભાર પ્રગટ કર્યો હતો.
પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શનના ભાગરૂપે તમારા બધાની સાથે મળવાનો એક પ્રોગ્રામનું આયોજન કરી લીધું. આજે દરેક એસપીએ દર વર્ષે પોતાના દરેક પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કરવાનું હોય. પંદર પોલીસ સ્ટેશન છે એટલે આજે આ તેરમું પોલીસ સ્ટેશન છે, એનું ઇન્સ્પેક્શન પત્યું. પણ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમને બધાને મળવાનું દરેકે દરેક ગામ, સાત જ ગામડા છે આપણા, બરોબર? એમાં બધું ગણી વસ્તી ગણીએ તો પચાસ હજાર વસ્તી થાય. કદાચ એક ગામડામાં દસ હજાર છે ફણસામાં, નારગોલ કલગામ બધામાં છ સાત હજાર વસ્તી છે. પણ સેન્સિટિવિટીની દ્રષ્ટિએ જોઈએ, સંવેદનશીલતાની દ્રષ્ટિએ તો આપણા આખા જિલ્લાનો અને આખા આપણા આખા રાજ્યનો, સાઉથ ગુજરાતનો સૌથી સેન્સિટિવ ગણાય આપણો એરિયા. કેમ કે આપણે ત્યાં બાજુના બે રાજ્યો, બાજુના મહારાષ્ટ્રની નાસિક પાલઘરની પણ જિલ્લાના બાઉન્ડ્રી અડે છે, સાથે સાથે દમણ અને સેલવાસ યુનિયન ટેરિટરી પણ અડે છે. મારું ખાલી એટલું જ કહેવું છે, આ એક સંવેદનશીલતાવાળી વાત કરી લઉં ખાલી પહેલી, કે આપણો વિસ્તાર દરિયા કિનારાનો છે. આપણા વિસ્તારમાં એક્સ વાય ઝેડ માણસ કોઈ પણ આવે છે તો આપણું ધ્યાન હોવું જોઈએ. ગ્રામ પંચાયતનું, ગ્રામ પંચાયતના સભ્યોનું, ગામના સભ્યોનું પણ ધ્યાન હોવું જોઈએ કે સાહેબ કોઈ વ્યક્તિ આવ્યું છે જે હમણાં મહિનાથી રહે છે, આખો દિવસ ઘરની બહાર નીકળતો નથી, રાતે રાતે બેગ લઈને નીકળે છે, આવું કોઈ વ્યક્તિ હોય કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તમારે તરત અમારી જાણ કરવી પડે.
તમારે તમારા ત્યાં કોઈ પણ ભાડુઆત આવે છે તો તમે સિટીઝન પોર્ટલ એપ્લિકેશન જ છે, સિટીઝન પોર્ટલ એપ્લિકેશન પર તમે તમારા ભાડુઆતની નોંધણી કરાવો, તમારે ક્યાંય જવાની જરૂર નથી, ઓટોમેટિક અમારી પાસે આવી જશે અને કોઈ પણ વ્યક્તિનો ગુનાહિત ઇતિહાસ હશે તમને તરત ખબર પડી જશે. બીજી વસ્તુ, જે લોકો ઇન્ડસ્ટ્રી લઈને બેઠા છે, ફેક્ટરી લઈને બેઠા છે, જેને ત્યાં પાંચ મજૂર કામ કરે છે, પચીસ મજૂર કામ કરે છે, પાંચ હજાર મજૂર કામ કરે છે, એને કશું નથી કરવાનું, એને પ્રોપર રજિસ્ટર નિભાવવાનું છે. પ્રોપર રજિસ્ટર નિભાવો, બરોબર? તારા પપ્પાનું નામ બોલ, તારા કાકાનું નામ બોલ, તારા વતનનું એડ્રેસ બોલ અને રજિસ્ટર નિભાઈને તમે પોલીસ સ્ટેશન આપી દો. અમે પોલીસ વેરિફિકેશન કરી લઈશું બધાનું કે ભાઈ એ વ્યક્તિ વિરુદ્ધમાં બિહારમાં, છત્તીસગઢમાં, ઝારખંડમાં, યુપીમાં, હરિયાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે તમિલનાડુમાં કોઈ ગુનો દાખલ થયો છે કે નહીં, અમે ચેક કરી લઈશું, બરોબર? સિટીઝન પોર્ટલ ભાડા કરાર કરેલો હોય, તમે ભાડુઆતની નોંધણી કરાવી, તમે સિટીઝન પોર્ટલ પર રજિસ્ટર કરી દો, બરોબર? ગુનો દાખલ થયો છે અને પાંચ કરોડનું કૌભાંડ છે અને હવે તમે ડિજિટલ અરેસ્ટ, તમે આ ફોન વિડીયો કોલ બંધ નહીં કરી શકો. તમે તાત્કાલિક કોઈ બી બેડરૂમમાં જતા રહો, તમારા રૂમમાં, તમારે કોઈની જોડે વાત નહીં કરવાની, દરવાજો બંધ કરી દેવાનો. અમારા ઓળખીતામાં બે બે દિવસ ઘરમાં બંધાઈ રહેલા માણસો અમને ખબર છે. ડિજિટલ અરેસ્ટ જેવું કશું છે જ નહીં.
વાપી ડુંગરા પ્રાથમિક શાળા ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોસઠ શાળાના વિદ્યાર્થીઓએ પાંત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી પર આધારિત બાળ વિજ્ઞાન પ્રદર્શનીમાં બાળ વૈજ્ઞાનિકોએ ચોત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી. ડુંગરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન અંગે બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિન ગુપ્તાએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ અશ્વિન નંદલાલ ગુપ્તા, વાપી બીઆરસી કોઓર્ડિનેટર. અત્યારે આપણે ડુંગરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન, જે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વલસાડ માર્ગદર્શિત વાપી બીઆરસી આયોજિત બે હજાર ચોવીસ પચીસનો ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં સીઆરસી કક્ષામાંથી વિજેતા બનેલી કુલ પાંત્રીસ કૃતિઓ અત્યારે આપણે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત થઈ રહી છે, જેનો મુખ્ય વિષય છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી, જે બીજા પેટા પાંચ વિભાગ અંતર્ગત ખોરાક, પહેલો વિભાગ છે ખોરાક, સ્વચ્છતા અને આરોગ્ય, બીજો વિભાગ છે પરિવહન અને પ્રત્યાયન, ત્રીજો વિભાગ છે કુદરતી ખેતી, ચોથો વિભાગ છે ગાણિતિક નમૂનાઓ અને પાંચમો વિભાગ છે આપત્તિ વ્યવસ્થાપન અને કચરાઓનું વ્યવસ્થાપન તેમજ સંસાધનોનું વ્યવસ્થાપન. આ પાંચ વિભાગમાંથી જે પાંત્રીસ કૃતિઓ આવી છે તે તેમાંથી શ્રેષ્ઠ બે બે કૃતિઓ દરેક વિભાગમાંથી, એટલે કે કુલ દસ કૃતિઓ આગળના વિભાગ માટે, એક એટલે કે જિલ્લા કક્ષા માટે જશે.
વાપી જીઆઈડીસી સ્થિત ઔદ્યોગિક એકમમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી સિંધી એસોસિએશન અને સ્થાનિક વિસ્તારના ઔદ્યોગિક એકમના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરના આયોજકોના આમંત્રણને માન આપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, વાપી નગરપાલિકા ઉપપ્રમુખ દેવલબેન દેસાઈ, પાલિકા કારોબારી ચેરમેન મનોજભાઈ પટેલ, પાલિકાના ચીફ ઓફિસર સહિત સિંધી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકોના હસ્તે દાતાઓને ગિફ્ટ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા.
जो रक्तदान आज शिविर है, वो हमारे मैनेजमेंट का जो मिशन है, जो एल्यूर का मिशन है कि सोसाइटी को कुछ देना है और सोसाइटी के लिए कुछ करना है, उसका एक पार्ट है। तो ऐसे बहुत सारे सोसाइटी रिलेटेड कार्य जो है, जो जो सोसाइटी के लिए गुड्स एक्ट जैसे बोले जाते हैं, उसके प्रति हम बहुत कमिटेड है और हमारा जो मैनेजमेंट है, एल्यूर कंपनी का मिशन ही यही है कि सोसाइटी के लिए कुछ किया जाए। तो इसका उद्देश्य भी यही है कि सोसाइटी के लिए कुछ किया जाए। आज जो है सौ यूनिट ब्लड एकत्रित करने का हमारा लक्ष्य है और ये जो रक्तदाता है, वो मेनली हमारे एम्प्लॉयज हैं। हमारे डायरेक्टर सर जो हैं, मोहन सर राय सिंघानिया एंड शरद राय सिंघानिया, ये हमारे मिशन और एल्यूर मिशन की लिए बहुत ही कमिटेड है और वो पूरे एम्प्लॉयज और पूरी टीम को साथ में लेके चलते हैं। तो उनके साथ पूरे एम्प्लॉयज भी इतने मोटिवेटेड है ब्लड डोनेट करने के लिए कि हमें पूरा यकीन है कि हम सौ के पार जाएंगे।
रानी लछवानी, वापी सिंधी एसोसिएशन की प्रेसिडेंट हूँ मैं। एक्चुअली ये हमको मालूम पड़ा लायंस क्लब ये उपासना से कि ब्लड की कमी है, तो हमने तुरंत ये एटलीस्ट दस दिन हुए हैं, दस दिन में ये हमने आयोजन किया।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.